અમરેલી લેટરકાંડ છેલ્લા ઘણા દિવસથી ચર્ચાઈ રહ્યો છે. પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ, તેનું સરઘસ, તેને માર મારવાના આક્ષેપ, આ તમામ વચ્ચે હવે અમરેલીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીની એન્ટ્રી થઈ છે. દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યા બાદ હવે નાર્કો ટેસ્ટ અને અલગ અલગ સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. દિલીપભાઈ આપણી સાથે સીધા જોડાયા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
દિલીપભાઈ, આપે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, નાર્કો ટેસ્ટની વાત કરી છે, આટલા સમય બાદ કેમ?
એક તો સમજો કે મને આ લેટર સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ મનીષ વઘાસિયા જેલમાં હતા અને જેલમાંથી એને જામીન મળ્યા. જામીન મળ્યા પછી એમને પ્રેસ સમક્ષ કીધું કે મને પોલીસે ખૂબ માર માર્યો છે, અતિશય માર માર્યો છે. આજે પણ મારા હાથમાં લોહી મરેલા ડાઘા અસ્તિત્વમાં છે. અને એ માર એટલા માર્યો કે આ જે સમગ્ર પત્ર વ્યવહાર થયો છે, જે આક્ષેપબાજી થઈ છે, એમાં dilip sanghani હતા એવું નામ કઢાવવા માટે મને માર માર્યો ને અન્ય રાજકીય આગેવાનો હતા એવા નામ કઢાવવા માટે માર માર્યો. એને મીડિયા સમક્ષ એક કરતા વધારે વાર આ વાત કરી. ત્યાર પછી હું એવું વિચારતો હતો કે પોલીસ આ બાબતમાં કંઈક જુદી જુદી વાતમાં થોડી વારે પ્રેસ સમક્ષ આવી જાય છે, આ બાબતમાં આવશે અને ખુલાસો કરશે, ભાઈ અમે આવું કીધું છે, નથી કીધું, ગેરસમજ છે, માર માર્યો છે, નથી માર્યો, આ બધી વાતો કદાચ પોલીસ કરશે. અને પોલીસ આનો ખુલાસો કરી આપે કે ભાઈ અમે રાજકીય માણસોના નામ લેવા માટે દબાણ કરીને માર માર્યો નથી, તો મારો પ્રશ્ન હલ થઈ જાય. આજ કરે કાલ કરે, આટલા દિવસ સુધી રાહ જોઈ. પછી વિચાર્યું કે પોલીસ જો નહીં બોલે તો લોકોમાં તમારી ઇમેજ ખરાબ કરશે. જ્યાં હું સ્પષ્ટ છું, કશું જ જાણતો નથી. એ દિવસોમાં હું ધોળાવીરા મારા પરિવાર સાથે હતો, મારો ફોન પણ બંધ હતો, એટલે બંધ હતો બી ત્યાં કવરેજ મારા ફોનમાં નહોતો આવતું. એટલે આ વાતથી અજાણું હતું. બીજું ધોળાવીરામાં ગયા હતા પરિવાર સાથે શાંતિ લેવા, તો ધોળાવીરાનો કાર્યક્રમ પતાવ્યો. જયારે કવરેજમાં આવ્યો ત્યાર પછી આ બધી ઘટનાઓ બની ચૂકી હતી એના સમાચારો મને મળ્યા.
જી.
ત્યાર પછી પણ હું ક્યાં પડ્યો નથી. જયારે અમરેલી આવ્યો તો અમરેલીમાં આ બધી પરિસ્થિતિમાં જે રીતે અલગ અલગ સમાજના અગ્રણીઓ આંદોલનને ચિંતાઓ કરતા હતા અને કુંવારી દીકરી અંદર છે, પહેલી વખત જેલમાં ગઈ હોય, અનુભવ ન હોય, તો સાંત્વના આપવા માત્ર એટલા પૂરતો જ એની મુલાકાત આપીને એને હિંમત રિફ્રેશ ન થાય. અને આ રીતે એને નહીં, ભૂતકાળમાં આંબાના પશુપાલકોએ સિંહ ઉપર હુમલો થયો હતો, સિંહે હુમલો કર્યો એના પશુ ઉપર, એને બચ બચાવમાં હુમલો કર્યો, એમાં એ જેલમાં હતા, ત્યારે પણ એને જેલમાં મળીને આશ્વાસન આપ્યું હતું.
જી
એટલે જે ડિફેસ ન થાય એના માટે મળીને એમાં પણ હું મૌન જ હતો અત્યાર સુધી. પણ મારું નામ કઢાવવા માટે જયારે પોલીસ દબાણ કરીને માર મારે, એટલે મારા માટે, પોલીસ તંત્ર માટે, સરકાર માટે ખૂબ ગંભીરતા એટલા કહેવાય કે ભારતીય જનતા પાર્ટીનો જૂનામાં જૂનો કાર્યકર્તા છું, આવા કોઈ પ્રકરણમાં નથી. ટેલિફોન રેકર્ડ પણ તપાસી કે બાકીનું તપાસ કોઈ પણ રીતે મારે તપાસે તો પણ કદાચ કાંઈ છુપાવાય. નાર્કો ટેસ્ટ એ અંતિમ આધુનિક પગલું છે. એટલે મારી જાતને મેં ઓરીને આખું પ્રકરણમાં કોઈ જગ્યાએ મારો એક અંશમાં પણ જો રોલ હોય તો સજા મને જે કરવી કરી શકે, પ્રજા પણ કરી શકે, સમાજ કરી શકે, પણ સરકાર પણ કરી શકે. એટલા માટે મેં નિવૃત્ત જજના અધ્યક્ષ પદે પૂર્ણ તપાસ થાય અને માગણી સાથે મને અને આ સાથે સંકળાયેલા, આ પ્રકરણમાં સંકળાયેલા જે હોય એ સ્વૈચ્છિક બહાર ના આવે તો એમને પણ નાર્કો ટેસ્ટ કરીને સાચી હકીકત શું છે એ બહાર આવે.
જી
એ પોલીસના કારણે સરકાર બદનામ થાય એ લેશ માત્ર ચલાવાય નહીં. એટલે મેં સરકારને જણાવ્યું કે પગલાં તો સ્થાનિક પોલીસના છે, બદનામી સરકારને મળે.
જી
ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ સજ્જનતાથી, સરળતાથી સારું વિકાસનું જ્યારે કામ કરતા હોય ત્યારે આવા નાના એવા સ્થાનિક પોલીસના કર્મચારીના કારણે મારી સરકાર, અમારા નેતા સરકારમાં બેઠા હોય એ બદનામ થાય એ ઉચિત નથી. એટલા માટે સાથોસાથ મારી બદનામી જે થતી હતી એમાં જે સત્ય હોય એ બહાર લાવવા માટે મેં નાર્કો ટેસ્ટની અને નિવૃત્ત સિટિંગ હાઈકોર્ટના જજના વડપણ હેઠળ તપાસ સમગ્ર પ્રકરણની થાય એની વિનંતી કરી છે.
જી જી વધુ એક સવાલ છે દિલીપભાઈ કે આપે જે પત્ર લખ્યો છે એમાં આપે લખ્યું છે કે અમરેલી પોલીસે પોતાની જાતે પોલીસના કોઈ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજકીય પદાધિકારીના કહેવાથી આ કાર્યવાહી કરી હોઈ શકે તેવું મારું માનવું છે. એટલે કે તમે આ વાત કહો છો કે તમે એ એ વસ્તુ માનો છો કે કોઈ રાજકીય વ્યક્તિ અથવા તો પોલીસ અધિકારીએ આ કહ્યું હોઈ શકે, આ બાબતે શું કહેશો?
બરાબર, સાચું જ કીધું છે. એમનું તો હું છે નહીં, ત્યાં હું ચિત્રમાં જ નથી, ત્યાં માર મારીને મારું નામ કઢાવવાનો પ્રયત્ન કરવો તો જાહેર જીવનમાં શું, રાજકારણમાં શું, પબ્લિક લાઈફમાં કોઈને કોઈ ના અલગ એંગલો હોય તો એની સ્પષ્ટતા થાય, એટલા માટે મેં આ તપાસ માંગી.
જી દિલીપભાઈ, ધન્યવાદ.